નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી છોટાઉદેપુરની વિકાસ યાત્રાનો માર્ગ કંડારાયો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના મોટી ઉન અને ભોરદા ગામ ખાતે કાર્યક્રમો યોજાયા. ધારાસભ્ય જયંતીભાઈ રાઠવાના હસ્તે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરાયું. બોડેલી તાલુકાના મોટી ઉન અને ભોરદા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ગ્રામ લોકોએ કુમકુમ તિલક કરાવી યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું. કાર્યક્રમમાં સરકારની યોજનાકીય ફિલ્મ નિહાળી વિકસિત ભારતના નિર્માણની સૌએ સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. આ તકે ગ્રામજનોને કેન્દ્ર અને રાજ્ય સરકારની સત્તર જેટલી ફ્લેગશીપ યોજનાઓની માહિતી આપતી ફિલ્મ નિદર્શન થકી યોજનાઓનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી સરકારની યોજનાઓનો વ્યાપ વધારવા અને આદિજાતિ વિસ્તારના લોકોની સુખાકારીમાં વધારો કરી દેશને વર્ષ બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો હેતુ રહેલ છે. લોકોની સમસ્યા જાણી તેનો નિવેડો કેવી રીતે લાવી શકાય તે દિશામાં વડાપ્રધાને વિચારણા કરી અનેક યોજનાઓ બનાવી છે. યોજનાઓનો લાભ જન જન સુધી પહોંચે તેની જાણકારી આપવા માટે આ યાત્રા ગામે ગામ ફરી રહી છે. નાના બાળકોથી લઈ વૃદ્ધોની ચિંતા કરી સરકારે અનેકવિધ યોજનાનો અમલી બનાવી છે, જેનો લાભ લેવાથી કોઈ વંચિત ન રહી જાય તે માટે આપણે નાગરિક તરીકે ફરજ અદા કરી જરૂરિયાતમંદ લાભાર્થીઓને લાભ થાય તેવો ઉમદા હેતુ આ સંકલ્પ યાત્રાનો છે. આ પ્રસંગે પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતીભાઈ રાઠવાએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો હેતુ સમજાવતા જણાવ્યું હતું કે આ યાત્રાનો પ્રારંભ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ દિવસથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રારંભ કરાવ્યો હતો. કેન્દ્ર અને રાજ્ય સરકારની સત્તર જેટલી યોજના છે, તેની જન જનને જાણકારી મળી રહે તે માટે આ રથ ફરી રહ્યો છે. આ કાર્યક્રમમાં સરકારના વિવિધ વિભાગો દ્વારા સ્ટોલ ઊભા કરાયા હતા. આંગણવાડી વર્કર બહેનોએ મિલેટમાંથી તૈયાર કરેલ વાનગીઓ તેમજ મિલેટ ધાન્યનો સ્ટોલ નિદર્શન કરવામાં આવ્યું. આરોગ્ય વિભાગ દ્વારા યોજાયેલા આરોગ્ય કેમ્પનો બહોળો પ્રમાણમાં ગ્રામજનોએ લાભ લીધો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા, બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ શીતલબેન, બોડેલી તાલુકા ભાજપા સંગઠન મહામંત્રી પરિમલભાઈ પટેલ, જિલ્લા બક્ષીપંચ મોરચા પ્રમુખ ભગુભાઈ પંચોલી, જિલ્લા મહિલા મંત્રી ઉષાબેન પટેલ, બોડેલી સરપંચ સંઘ પ્રમુખ ચિરાગભાઈ ભગત, બોડેલી તાલુકા પૂર્વ કારોબારી અધ્યક્ષ હિતેશભાઈ તેમજ સ્નેહાબેન સહિત અન્ય મહાનુભાવો, અધિકારીઓ, સંબંધિત વિભાગના કર્મીઓ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ ઝેરાઠવા, જેતપુર પાવી, છોટાઉદેપુર.